આ શું છે? ગ્રીન કલરની વીછી છે, જુઓ આ વીછુડો ચીકુના ઝાડ પર. ઝેર લાગે કે આ વીછુડાનું?
નહીં લાગે, ખાલી ખંજવાળ આવે.
હે?
નહીં જાય, ખંજવાળે. ખબર નહીં, એક અહીંયા બી છે.
જો નહીં, કેવું ટીંગાઈ રહેલું છે. નજીક દેખાતું નથી.
તે હોલ કરે હે જી ગયે કાતે.
ગામડામાં દૂર દૂર અને ખૂણા ખૂણામાં ઘર, ને ભાઈ લોકો બી દૂર દૂર ને ખૂણા ખૂણા રહે, તો ખૂણા ખૂણા ઘરમાં રાખડી બાંધવા જવાનું. જો, ત્યાં જવાના છે. પછી આ સાઈડ. અય ચાલ. નાના હતા ને ત્યારે આવું કરતા, થાળી લઈએ, <laughs> ચાંદલાની વાડકી, પછી ઘરે ઘરે ચાંદલા પાડીને 10-10 રૂપિયા, 5-5. અમારા ટાઈમ પર તો 1-1 રૂપિયો મળતો. તને કેટલા આપ્યા?
20.
20 રૂપિયા આપ્યા. એ ઉષા, મારી બેનપણી ઘાસ કાપે. અમે લોકો પૈસા ઉઘરાવવા નીકળેલા છે. આજે રક્ષાબંધન છે ને એટલે. અમે લોકો રક્ષાબંધન કરવા નીકળેલા છે ગામમાં. કાંઈ બનાડે હે તું? અહીં રહી જતી હું.
બોના રોહિન ને દે બનાડી ને તું રોજ.
આજે રહી જાઓ, હું બનાવે બોલ.
ચિકન, પૂરી.
ચિકન? ચિકન મેં નહીં ખાઉં તો શ્રીખંડ, હા.
શ્રીખંડ.
ઉષા, કારેલા તોડી લેવું રે?
તોડી લે.
જો, મસ્ત લાગેલું છે. તે બાજુ કંકોડા હો લાગેલા છે. મેં તને રાખડી બાંધું ને, તું મને ગિફ્ટમાં કારેલા ને કંકોડા આપજે. ચાલ હે? પાકેલું હે તો તોડી કાઢા. તોડું?
કાચું છે રે, કાચું છે. જ્યાં જુઓ ત્યાં સીતાફળ જોવા મળે છે, પણ પાયકા નથી, થોડા કાચા છે હજુ. સેતુર દેખાઈ ગયા મને. જોવા. સેતુર ખાવા મહિલા. અમારી રક્ષાબંધન થઈ ગઈ ગામમાં ફરવાવાળી. હવે ઘરે ચાલ્યા. કે રૂહી, જા, એ મારું રૂહલું છે. દેખાતું છે રે. કંકોડા, કારેલા ને ભાજી ગિફ્ટમાં, બરાબર છે ને? ભાઈએ કીધું ગિફ્ટમાં કંઈ નહીં મળે તને, શાકભાજી તોડી આપા, કંકોડા, કારેલા, ભાજી, ખટુમડા એ જ લઈ જજે સુરત. ગામડામાં અમારી રક્ષાબંધન આવી જ હોય છે, ઘરે આવીએ એટલે. અને આવી રીતે દર વર્ષે અમે રક્ષાબંધન કરીએ છીએ. તુલિપનું ફૂલ કેટલું મસ્ત લાગે છે.